આજે સુરત જિલ્લા અને તાપી જિલ્લાના સૌ કાર્યકર્તાઓ દ્વારા ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષશ્રીને પોખવા માટે એમના સ્વાગત માટેના કાર્યક્રમમાં આપની સૌની વચ્ચે ઉપસ્થિત ભારતીય જનતા પાર્ટીના નવનિયુક્ત પ્રદેશ અધ્યક્ષ, ગુજરાત સરકારમાં સહકાર વિભાગના મંત્રી આદરણીય શ્રી જગદીશભાઈ વિશ્વકર્માનું આપણે બધા અહીંયા બે હાથે તાલી વગાડીને સ્વાગત કરી રહ્યા છે. અમદાવાદ શહેરના એક બૂથમાં કામ કરતા કરતા ભારતીય જનતા પાર્ટીના પાયાના કાર્યકર્તા તરીકે ભારતીય જનતા પાર્ટીમાં વર્ષોથી કામ કરતા કરતા પ્રદેશના અનેક સેલોની જવાબદારીઓ નિભાવી, અમદાવાદ શહેર અધ્યક્ષ તરીકે અમદાવાદમાં કામગીરી કરી, ત્રણ ત્રણ ટર્મ સુધી ધારાસભ્ય તરીકે નિકોલ વિસ્તારના સૌ નાગરિકોના વિકાસની કામગીરી કરતા કરતા ગુજરાતના લાખો કરોડો પશુપાલક હોય, ખેડૂતો હોય અને તેમના હિતમાં ચાલતી એપીએમસી, ડેરી, બેંકો, આ બધી જ સહકારી સંસ્થાઓમાં આપ સૌ સુધી આ સહકારી સંસ્થાઓ થકી તમને વધુમાં વધુ લાભ કઈ રીતે મળે તે માટે 4 વર્ષથી રાત દિવસ એક કરીને આ સહકારી સંસ્થાઓની મદદમાં અને જરૂર પડે તો કાન ખેંચવામાં મજબૂતાઈથી કામ કરતા આપણા પ્રદેશ અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને સહકારીના સૌ લાભાર્થીઓ, અહીંયા બેઠેલા હજારો ખેડૂતો વતી હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું, અભિનંદન આપું છું. સ્પષ્ટ વક્તા, કાર્યકર્તાઓના સાથી, નિડરતાથી કામ કરનાર, કોઈ બી પ્રકારના પોલિટિકલ બેકગ્રાઉન્ડ સિવાય કોઈ એક જ પાર્ટી એવી છે કે જેમાં તમને બૂથના કાર્યકર્તાથી પ્રદેશ અધ્યક્ષ, બૂથના કાર્યકર્તાથી રાષ્ટ્રીય અધ્યક્ષ અને બૂથના કાર્યકર્તાથી પ્રધાનમંત્રી સુધીની સફર તય કરવાનો તમને પ્લેટફોર્મ પ્રાપ્ત થાય છે. અને આપણે સૌને ગર્વ થવું જોઈએ કે એ આપણી ભારતીય જનતા પાર્ટી છે. એના અનેક દાખલાઓ આપણી સામે છે. આજે હું એમાંથી એક દાખલો આપણી સામે આપવા માંગુ છું અને એ દાખલો છે આપણા પ્રદેશ પ્રમુખ શ્રી. બૂથના કાર્યકર્તાથી પ્રદેશ અધ્યક્ષ સુધી જગદીશભાઈ વિશ્વકર્માના પરિવારમાં ના તો કોઈ રાજનીતિમાં હતું અને હું એમના પરિવારને જેટલું ઓળખું છું તેનાથી પાક્કું કહી શકું છું કે એમના પરિવારમાં સમાજ સેવામાં જરૂરથી લોકો જોડાશે, પણ રાજનીતિમાં ના કોઈ હતું અને નથી કોઈ હમણાં જોડાયું. એ પરિવારમાંથી આજે પ્રદેશ અધ્યક્ષ અને રાજ્યના સહકાર વિભાગના મંત્રી સુધી પહોંચવાનું પ્લેટફોર્મ પૂરું પાડવામાં આવ્યું. આપણા સૌ માટે ગર્વની વાત હોય કે આપણે જે પાર્ટીના કાર્યકર્તા છે, આપણે જે પાર્ટીની વિચારધારા જોડે જોડાયેલા છે, આ પાર્ટીએ આ દેશને આઝાદી પછી પહેલા એવા મરદ પ્રધાનમંત્રી આપ્યા કે જેમને ખરા અર્થમાં ઇન્ડિયાને ભારત બનાવવાનું જમીની કામ કર્યું. તમે બધા જ મન પર ને દિલ પર હાથ મૂકીને વિચારજો, આઝાદી આપણે મળી અને એ આઝાદીના સમયે આપણા લડવૈયાઓએ જે સપનું જોયું હતું, ગામમાં કોઈ વડીલ હોય કે જે આઝાદીના સમયે જેમનો જન્મ થઈ ગયેલો, એ સમજતા થઈ ગયેલા, એને પૂછજો કે આઝાદીના સમયે આપણા વડવાઓએ જે સપનું જોયેલું કે હવે ગરીબો બી ઝૂંપડામાં કે કાચા મકાનોમાં નહીં પણ પાકા મકાનમાં પોતાના પરિવાર જોડે રહી શકશે, એવી આઝાદી આપણે પ્રાપ્ત થઈ છે. આઝાદીના વર્ષો વર્ષ વીતી ગયા, આ દેશમાં અનેક પ્રધાનમંત્રીઓ આવી ગયા. 2014 પછી આ દેશમાં જાણે કે અચાનક ભગવાનના આશીર્વાદ પ્રાપ્ત થઈ ગયા હોય તેમ આઝાદીના વર્ષો વર્ષ વીત્યા પછી એક જ બંકો એવો આવ્યો ભાઈ, પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી, જેને આઝાદીનું સપનું કાચા મકાનોનું પાકા મકાનમાં બદલવાની શરૂઆત થઈ. આજે કરોડો ગરીબો પાકા મકાનમાં રહેવા માંડ્યા કે નહીં? પાકા મકાનો મળવા માંડ્યા કે નહીં? અહીંયા હજારો ખેડૂતો બેઠા છે. દર વર્ષે નરેન્દ્રભાઈ તમારા બેંકના એકાઉન્ટમાં કેટલા રૂપિયા મોકલે છે ભાઈ? જે લેતા હોય એ જ બોલજો, જરાક જોરથી બોલજો. 6000 રૂપિયા. આ નરેન્દ્રભાઈ પ્રધાનમંત્રી બન્યા એના પહેલા કોઈના બેંકમાં એક રૂપિયો આવતો તો? આવતો તો ખરી કોઈના બેંકમાં? તો એ બધા રૂપિયા ક્યાં જતા હતા? અને આજ નરેન્દ્રભાઈ મોદીની સરકાર પછી એમના નેતૃત્વમાં આજના સમયમાં સગા સંબંધી બી તમે બીમાર હો તો હોસ્પિટલના બિલની જવાબદારી લે ખરી? જેના સગા સંબંધી લેતા હોય એ નહીં બોલતા. આજના જમાનામાં તમે બીમાર હો તો હોસ્પિટલના બિલની બી જવાબદારી કોઈ લે ખરી? અને એવા ટાઈમે તમારા સૌની ટ્રીટમેન્ટ એટલે કે સારવારનો પૂરો ખર્ચ ગુજરાતમાં તો 10-10 લાખ રૂપિયા સુધીનો નરેન્દ્રભાઈ મોદીનો એ આપણો ભારતનો આયુષ્માન ભારતનો કાર્ડ મળ્યો કે નહીં બધાને? તમે હોસ્પિટલ જાઓ એટલે કાર્ડ મૂકો તો હર્ષ સંઘવી કે જગદીશભાઈ વિશ્વકર્માને જે સારવાર મળે એ તમને મળે કે ના મળે?
અહીંયા આપણે સૌ જે વર્ષોથી સપનું જોતા હતા કે હું મારા પરિવારજનો જોડે જઈને ભગવાન રામ લલ્લાનું અયોધ્યામાં મંદિર બનશે દર્શન કરવા જઈશ, આ વર્ષો વર્ષની મનોકામનાઓ પૂરી કરનાર દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી આદરણીય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીને હું ફરી એકવાર આ ભારતીય જનતા પાર્ટી અને સૌ સામાજિક આગેવાનો વતી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. આજે સુરત જિલ્લો અને તાપી જિલ્લામાં આ હજારોની સંખ્યામાં જે સામાજિક આગેવાનો, કાર્યકર્તાઓ, અહીંયાના નગરજનો જે ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખશ્રીનું આપ સૌ લોકોએ જે લાગણી સભર, ઉત્સાહભર જે સ્વાગત કર્યું છે એ ના ભૂતો ના ભવિષ્યની જેમ આપ સૌ લોકો વહેલી સવારથી આજે જે ઉત્સાહ આપનો નજરે પડે છે અદ્ભુત છે. હું ભારતીય જનતા પાર્ટીના અમારા સૌ કાર્યકર્તાઓ વતી, માનનીય સાધુ સંતો, આપ સૌના ચરણોમાં વંદન કરીને આપનો આભાર માનું છું કે આપ આટલી મોટી સંખ્યામાં દેશભક્ત પાર્ટીના ગુજરાત પ્રદેશના અધ્યક્ષ શ્રી જગદીશભાઈ વિશ્વકર્માને આશીર્વાદ આપવા માટે અહીંયા પધારેલા છો. અહીંયા બેઠેલા આટલી બધી સામાજિક સંસ્થાઓના પ્રમુખો, સેક્રેટરીઓ, આપ સૌને બી હું ખૂબ ખૂબ આભાર માનું છું. મારી બહેનો જે અમારા પ્રમુખ શ્રીને આશીર્વાદ આપવા માટે આટલી